અસના વાવાઝોડું ગુજરાતના કચ્છના દરિયાકાંઠે એક્ટિવ થયું. આ નામકરણ પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યું અને જેનો અર્થ વખાણ એવો થાય છે. મોટાભાગના વાવાઝોડા સમુદ્રથી જમીન તરફ ફંટાય છે, જ્યારે આ વિશેષ પ્રકારનું વાવાઝોડું જમીન પર એક્ટિવ થયું અને દરિયા તરફ ફંટાયું. ગુજરાતમાં 1976માં આ પ્રકારે જ જમીન પરથી દરિયા તરફ જતું વાવાઝોડું જોવા મળ્યું હતું. ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં અલગ અલગ પ્રકારના વાવાઝોડા જોવા મળ્યા, જેમાં નીલોફર, ચપાલા, ઓખી, સાગર, ક્યાર, તાઉતે અને બિપોરજોયનો સમાવેશ થાય છે. આ તમામ વાવાઝોડા અલગ અલગ જગ્યાઓ પર ત્રાટક્યા અને ગુજરાતને બિપોરજોય, તાઉતે જેવા વાવાઝોડાની અંદર અનેક પ્રકારની નુકસાની જોવા મળી હતી. એ સિવાયના વાવાઝોડા જે છે એ ડિપ્રેશનના કારણે ઓમાન તરફ ફંટાઈ જવાના કારણે ગુજરાત ઉપર અસર જોવા મળી ન હતી, પરંતુ બિપોરજોય, તાઉતે જેવા વાવાઝોડાએ અનેક કરોડો રૂપિયાનું જે છે એ ગુજરાતને નુકસાન અપાવ્યું છે. વિવિધ વાવાઝોડાને અલગ અલગ દેશ દ્વારા નામ આપવામાં આવે છે. દેશના નામના પ્રથમ અક્ષરના આધારે તેમનો ક્રમ નક્કી કરવામાં આવે છે. આવો જાણીએ કોણ તેને નામ આપે છે. ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ.